Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના 3 અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. કાલનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, મેં કેવું એન્કરિંગ કર્યું એ પણ જરૂરથી કહેજો. અને કાલે તો એટલી મજા આવી છે ને કે મતલબ વાત જ ના પૂછો ને થાક બી એટલો હતો. આજે હું ઓલમોસ્ટ 11:30 તો ઉઠી છું, મને થાક જ એટલો લાગ્યો તો કન્ટિન્યુઅસ ઊભું રહેવાનું હતું એટલે. અને અત્યારે હું રેડી એના માટે થઈ છું, એકચ્યુઅલી હું અને ખુશી જઈ રહ્યા છે. એકચ્યુઅલી મારું જે આઉટફિટ મેં કાલે પહેર્યો હતો ત્યાં પાછું રિટર્ન કરવા માટે. જ્યાંથી મેં આઉટફિટ લીધો ને, ખરેખર એ લોકો એટલા જેન્યુઅન પર્સન છે. મતલબ ફર્સ્ટ ટાઈમ મેં કોલ કર્યો અને એક જ કોલમાં એમણે છે ને મને આઉટફિટ મોકલાઈ આપ્યો. અને ના તો અમે પર્સનલી મળ્યા છે કે ના તો કોઈ વાતચીત થઈ છે, પણ ઓન the spot એમણે મને પ્રોવાઈડ કર્યો આટલો સરસ આઉટફિટ, બ્યુટીફુલ આઉટફિટ. અને અત્યારે બસ હવે હું કદી પર્સનલી એમને મળી નથી, એટલે હું પર્સનલી એમને મળવા જઉં છું, thank you કહેવા જઉં છું કે આટલો સરસ આઉટફિટ એમણે આપ્યો. બસ હવે ખુશીની વેઇટ કરું છું, એ જસ્ટ આવે એટલે અમે લોકો નીકળીએ. આજે વિચાર એવો હતો કે એક્ટિવા લઈને જઈએ, પણ આટલો સરસ વેધર છે ને, એટલે મેં ખુશીને કીધું તું, મેં ઓર હમારી રિક્ષા રાઈડ. તો અમે લોકો રિક્ષા રાઈડ કરી અને જઈશું ત્યાં અને પછી આગળ શું છે શું નહીં અપડેટ કરતી રહીશ. બસ હવે અમે લોકો જઈએ છીએ, તો ખુશી આવે એટલે પછી ડાયરેક્ટ રિક્ષામાં મળીએ. તો અમે લોકો નીકળી ગયા છે. હેલો, કેમ છે?
હાય, Fine fine.
After such a long time પછી હો ઓટોમાં.
અને પણ અમે ઓટોમાં જઈ રહ્યા. હું કેટલા ટાઈમ પછી ઓટોમાં બેઠી છું. નિકેશ મને કહે કે તમે કેવી રીતના જવાના છો? મેં કીધું પહેલા તો એક્ટિવા લઈને ડિસાઈડ કર્યું હતું, પણ હવે ઓટોમાં. કે હે?
હા,
મેં કીધું હા.
ના એટલે છે ને આવું વાતાવરણ હતું ને, આમ તો આપણે ઉબેર જ કરત, બટ આવું વાતાવરણ હતું ને એટલે મેં પહેલા જ બ્લોગમાં કીધું મેં મેરી સહેલી ઓર હમારી રિક્ષા રાઈડ,
કોલેજ ટાઈમ યાદ આવી ગયો, એટલે મજા આવે ના. હા, એક મસ્ત પહેલા રિટર્નમાં ચા પીશું, ક્યાંક વરસાદ પડતો હોય.
એટલે આમ મજા આવે. યસ યસ, આમ માણીશું વેધરને, કેમ કે નિશુ સુઈ ગયો છે, મારો વરદાન ગયો છે નાના ઘરે, એટલે મને બી આજે થોડી રિલીફ છે અને ખુશીને બી રિલીફ છે. એટલે અમે આ અમારો જે ઓલું શું કહેવાય મમ્મી ટાઈમમાંથી બહાર આવીને બેનપણી વાળો જે ટાઈમ છે ને એન્જોય કરીશું.
યસ. અને બીજી એક વસ્તુ, મેં સેમ કપડાં પહેર્યા હતા જે અમે રથયાત્રા જોવા ગયા અને આગલા દિવસ મેં પહેર્યા હતા ને, મેં એ જ આઉટફિટ પહેર્યું હતું.
એને મને આઈને તરત કીધું,
પછી મેં એ કાઢી નાખ્યું અને પછી મેં બીજા પહેર્યા, પણ એ પહેર્યા હોત તો મારું સેમ મેચિંગ થઈ જતું.
બોલો મેં કીધું મેચિંગ થઈ જાત નહીં યાર.
સૌથી પહેલા મેં એ જ કાઢ્યા હતા, પણ પછી કાઢી નાખ્યા.
અલ્યા અલ્યા, એ પહેર્યા હોત ને તો આજે અમારે કોઈ ઇન્સિડન્સલી મેચિંગ થઈ જાત, મેચિંગ થઈ જાત.
મોટું પતલું મેચિંગ થઈ જતું.
અમે જે રિક્ષામાં બેસીને આયા ને એ ભાઈ અમને ઓળખી ગયા અને અમારા ફેન થઈ ગયા.
અમારા ફેન થઈ ગયા.
તો ભાઈ શું કહેશો બોલો? એ કે હું મારા વાઈફને જઈને પહેલા જ વિડીયો બતાવીશ.
હા, એમની વાઈફ બહુ ક્યુટ લાગી રહી છે ને એમની ઢીંગલી બી બહુ જ સરસ છે.
અને ક્યુટ, બહુ જ સરસ છે.
અમે બંને છે ને છોકરી છોકરી કરીએ છીએ, અમારા બંને છોકરા જ છે.
છોકરો આ છે.
હા, કંઈ નહીં ભાઈ, thank you so much.
ચલો, thank you so much.
હા ને, thank you. અમે લોકો આવ્યા છે અહીંયા કપલ રેન્ટ હબ, જ્યાંથી મારું આઉટફિટ મેં કીધું ને એ મને દીદીએ મોકલાઈ આપ્યું હતું. અને અહીંયા એટલું સરસ પ્રીટી પ્રીટી કલેક્શન છે, નહીં ખુશી?
બહુ જ સરસ છે.
હા, હું ને ખુશી એ જ વાત કરીએ છીએ, બહુ જ મસ્ત કલેક્શન છે ખરેખર.
નિકોલમાંથી બી આવવું હોય ને તો અહીંયા અવાય એવી જગ્યા છે.
નહીં એને આપણે દૂરથી પણ અહીંયા ધક્કો ખવાય.
નિકોલમાંથી, કેમ કે નિકોલમાં ઘણા બધા છે, બટ અહીંયાની કલેક્શન અલગ છે.
ખરેખર બહુ જ સરસ છે અને બહુ જ પ્રીટી કલેક્શન છે. હું છે ને એડ્રેસ નીચે મેન્શન કરી દઉં છું. તમારે પણ અગર હવે વેડિંગ સિઝન આવે જ છે તો રેન્ટ ઉપર આટલા બહુ જ બ્યુટીફુલ બ્યુટીફુલ આઉટફિટ જોઈતા હોય ને તો ડેફિનેટલી અહીંયા વિઝિટ કરજો. અને દીદીનો નેચર બહુ જ સરસ છે, તમને બહુ જ સરસ રીતે હેન્ડલ કરીને હેલ્પ કરશે. So must visit place, Couple Rent Hub. તો અમે અત્યારે જ પી રહ્યા છે જ્યુસ, કંઈક હેલ્ધી હેલ્ધી અમે પીવાનું ટ્રાય કરતા હતા, પણ આ ભાઈએ એટલી બધી ખાંડ નાખી દીધી.
મન તો નહીં લાગતી ખાંડ, મન તો ઉપરથી ખાટું લાગે છે.
નહીં લાગતી? ના, સહેજ ગળ્યો થઈ ગયો છે. પાઇનેપલ મારો ફેવરેટ, મસ્ત લાગે છે ને. અને આના પછી છે ને હેલ્ધી ખાઈને અમે અનહેલ્ધી ખાઈશું. પકોડી. છોકરો મળે અને પકોડી ના ખાઈને ત્યાં સુધી એમનું શું કહેવાય, મીટઅપ અધૂરું રહે, નહીં? યસ, બહુ જ મજા આવી નહીં?
બાય.
હવે ઘરે જવાનો ટાઈમ.
બહુ જ મજા આવી. અત્યારે મન ઘર સુધી ડ્રોપ કરીને જાય છે, બરાબર, પણ વાતો નહીં ખૂટી. એમ થયું કે હજુ 10-15 મિનિટ મળી ગઈ હોત તો સારું.
હજુ મળ્યો તો વધારે સારું હતું, પણ બહુ મજા આવી ગઈ ને.
ચલો, યસ, ચલો મળીએ, બાય.
ચલો મળીએ, બાય બાય. થઈ અત્યારે વાગ્યા છે 6:15 અને મમ્મીનો ફોન આવ્યો, કારણ કે કાલે વર્ધન ડાયરેક્ટલી ત્યાં જતો રહ્યો હતો ને, એટલે પછી ભાઈના કપડાં, રમકડા, પછી સ્કિન કેર બધું જ અહીંયા હતું. એટલે પછી મમ્મી કહે કે બધું મોકલાય કાં તો તું આપવા. મેં કીધું હવે અત્યારે હું જઈશ ને તો પછી મને એને લીધા વગર આવવાની બિલકુલ ઈચ્છા નહીં થાય. અને ફર્સ્ટ ટાઈમ આવી રીતે રહ્યો છે અને હું વિડીયો કોલ જેટલી વાર કરું છું ને એટલી વાર હેપી હેપી રમતો હોય છે, ખુશ છે. એટલે મને એવું થાય છે કે હું જઈશ ને તો પછી મને એને મૂકીને આવવાની ઈચ્છા નહીં થાય. એટલે અત્યારે હું છે ને પોર્ટર કરાવી રહી છું. અહીંયા જો મેં વર્ધનનો સામાન પેક કરી દીધો છે બધું, ગન, રમકડા. હવે આ સ્ટેપ સાયકલનું શું કરવું એ વિચારી રહી છું. એ પણ મોકલી દો એટલે મમ્મી નીચે લઈને જાય ને એને રમાડવા તો એને મજા આવે અને રમવાની. એટલે આ જો બધું પેક થઈ ગયું છે, હવે પોર્ટર કરી અને ભાઈને વસ્તુ પહોંચાડતી કરીએ આપણે. ગાઈઝ, આજે છે સેકન્ડ ડે ને આજનો બ્લોગ પણ હું રિક્ષામાં જ શૂટ કરી રહી છું. એકચ્યુઅલી મેં ક્યારની મતલબ બુક કરાવીને ઉબેર પણ થઈ નહીં અને લાસ્ટલી મારે ઇમરજન્સીમાં ક્વિકલી રેપિડો બુક કરાવવી પડી, because આજે કેવું થયું, સવારે મારે સવારથી જ હું બ્લોગ લેત અને કાલનો કન્ટિન્યુ બ્લોગ કેમ ના લીધો, કારણ કે કાલે કશું હતું નહીં ખાસ. પછી અમે લોકોએ ડિનર કર્યું ને આરામ કર્યો, that's it. Vardhan હોય તો તમને પણ જોવાની મજા આવે, પણ પછી કંઈ ખાસ હતું નહીં અને મને મૂડ જ નહોતો આવતો વર્ધન વગર. અને અત્યારે કેવું થયું, મમ્મીનો અચાનકથી મારી મમ્મીનો ફોન આવ્યો, હું તો સૂઈ ગઈ હતી. અને આજે સવારે અમારે સવા મહિનો થયો મારા જેઠાણીને, એટલે ખાટલા ગોયણીને એવું બધું હતું આજે, એટલે આજે હું થોડી બિઝી જ હતી સવારથી. અને અત્યારે મારા મમ્મીનો કોલ આવ્યો કે વર્ધન છે ને નથી કંઈ ખાતો, નથી સરખું રમતો, એટલે મને એવું લાગે છે કે એને છે ને તારી બહુ જ યાદ આવી છે. અને for the very first time Vardhan આવી રીતે રહ્યો છે મારા વગર. એટલે એમાં મમ્મી આવું કીધું, એટલે મમ્મી આવું બોલતા બોલતા રડવા જેવી થઈ ગઈ. એટલે મને થયું કે ના ભાઈ, હવે એ ખરેખર મૂડમાં નહીં હોય બિલકુલ અને એને ખરેખર મારી બહુ જ યાદ આવી હશે. એટલે મેં છે ને સીધી ક્વિક ઉઠી અને આમ ફટાફટ ના કહેવાય રેપિડો ને ઉબેર બુક કરાવવા માંડી અને રેડી થઈ ગઈ અને પછી હું નીકળી ગઈ છું. અત્યારે સાંજના 5 વાગી ગયા છે. એટલે હવે અમે લોકો મતલબ અમે લોકો એટલે હું એકલી જ છું, એટલે હું નીકળી છું અત્યારે વર્ધનને લેવા માટે. મેં બંપુને કીધું, એટલે બંપુ છે ને હમણાં રાત્રે આવશે શાંતિથી કાર લઈને. પણ બંપુ કહે કે પહેલાં તું પહોંચી જા ભાઈ, આપણે ખાધું પીધું નથી આજ સવારથી ભાઈએ અને સરખું રમતો નથી, એટલે એને જઈને તું જમાડ અને રમાડ. મેં કીધું સારું ચલો તો નીકળીએ. એટલે હું ફટાફટ ક્વિકલી એકદમ ફટાફટમાં નીકળી છું અને અત્યારે બસ જો હવે ફટાફટ પહોંચું ને એની જ રાહ જોઉં છું. અને બસ ત્યાં જઈને બધાને મળાવું, મારા મમ્મી પપ્પાને ને બધાને મળાવું. તમને આજનો બ્લોગ જોવાની વધારે મજા આવશે. કાલની હું રિક્ષામાં જ ફરી રહી છું, આજે પણ રિક્ષામાં જ છું. અને બસ ત્યાં જઈને પછી શું અપડેટ છે, વર્ધનનો શું મૂડ છે, બધું તમને બતાવું. તો હું પહોંચી ગઈ છું ફાઇનલી મમ્મીના ઘરે, મારા ઘરે. અને વર્ધનને તો મમ્મીએ કીધું જ નથી કે હું આવી રહી છું. એ રહ્યો અત્યારે એમને એમ સાઈડ બેસી રહ્યો હતો. અને હવે એને મતલબ મને જોઈને એનું શું રિએક્શન હોય છે એ જોવાની મજા આવશે. ચોકાની મમ્મા આઈ. ઓય હાય માઓ દીકો, ઓ માઓ જોગો, આયા માનિકા માઓ જોગો, ચુ ગોલ મો બચુડો ઇકો ઇકો આયો દાદા ના કો ઈ માઓ દીકો. મમ્મા ચાઈ ગઈ. યસ યસ તો કે કિચકા દે કિચકા. ઓ બાપલે, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. <laughs> બસ શું કરતો? મને યાદ કરતો? યાદ નતો? કેમ પણ? ઝીંક ચીકા ઝીંક ચીકા ઝીંક ચીકા. હું તો તને લેવા આવી દાદા દાદા ગુ જવા.
મમ્મા તો લેવા આવી છે.
હું તો દાદા ગુ લઈ જવા આવી છું. આવવાનું દાદા ગુ? કેમ?
જવાનું છે તને? મમ્મા લેવાય, મમ્મા લેવાય.
ના પાડે છે. જવાનું છે.
જો કિનલ, તું કેમ આવી ખબર છે? વલધન ખાતો નથી પછી.
મૂડમાં નથી. એનું મોઢું જ જુઓ તમે. આ જુઓ, મોઢું જો એનું, એનું મોઢું જો, એનું મોઢું જો, એનું મોઢું જો, માર જોકાનું.
હા. હા.
ને હું વર્ધનને લઈ નીચે આવી છું. ધર્વ અને વર્ધન બંને જણા રમી રહ્યા છે અહીંયા. વર્ધન એટલો રોવા ચડ્યો તો, પ્લસ ઊંઘમાં આવ્યો તો ને હજુ 8:30 જ થાય છે અને જો અત્યારથી સૂઈ જાય ને ભાઈ, તો ઘરે પહોંચતા પહોંચતા તો પાછું ઉઠી જાય ને એની સવાર પડી જાય અને પછી આખી રાત મારે ઉજાગરો કરવો પડે. એટલે પછી એને અત્યારે મેં માઇન્ડ ડાયવર્ટ કરવા નીચે લઈને આવી છું ને રમી રહ્યો છે. વર્ધન, ઓકે. તો ઉપર આવી અને એ ઇમરજન્સીમાં આવી, કેમ કે વર્ધનભાઈ છે ને રમતા રમતા સહેજ પડી ગયા ને તો જે રોવા ચડ્યો, બાપ રે, બંધ જ ના થાય. માંડ માંડ એને બંધ કર્યો છે. આ રહ્યો. અને એને નાઇટ ડ્રેસ પહેરાવી દીધો છે મેં અને ઊંઘમાં બરાબરનો આવ્યો છે, જેમ મેં હમણાં જ કીધું એમ. અને અહીંયા રિદ્ધિ છે. Hello, how are you?
hi. એકદમ મસ્ત.
હે ને? અને હજુ રિદ્ધિનો વ્લોગ નથી આવ્યો. બધાએ આઈડી લઈને સબસ્ક્રાઈબ પણ કરી દીધું છે.
સબસ્ક્રાઇબ બી કરી દીધું બધાએ.
અને મેં એને કીધું, મેં કીધું તું શોર્ટ્સ તો મૂકવાના સ્ટાર્ટ કર, પણ એ નહીં.
પણ યાર, મને ટાઈમ નથી મળતો અને સૂઝતું જ નથી.
શું સૂઝતું નથી?
શું મૂકવું, બહુ જ બધા વિડીયોઝ ભેગા થઈ ગયા છે એટલે હવે જો.
બો પણ શોર્ટ્સ તો મૂક, એટલે જે લોકો બિચારા રાહ જોઈને બેઠા હોય એ લોકો તો તને એ કરે, મતલબ જોઈને એન્જોય તો.
હા, એ તો છે, એ તો છે. હા, હું અમુક અમુક શોર્ટ્સ મૂકું છું એટલે અત્યારે જ કરું, ઈચ્છા તો છે જ.
હે ને? અત્યારે તો હું એડિટ
ચલો, હમણાં પોસ્ટ
હા, જોઈએ હો. ચલો, હમણાં પોસ્ટ કરું તો જોઈએ હવે. હેલો, વર્ધન તેડવા આવ્યા છીએ અને મમ્મી અહીંયા બનાવી રહી છે બાજરીના રોટલા.
તમે આવી ગયા વર્ધન
અને મારી મમ્મીના બાજરીના રોટલાની સાઈઝ તમે જોશો, આ મારો હાથ છે ને એનાથી ડબલ મોટા રોટલા હોય છે. અને અહીંયા બનાવ્યું છે મમ્મીએ મસ્ત ડુંગળી બટાકાનું શાક, મારું ફેવરેટ. મેં કીધું ડુંગળી બટાકાનું શાક, બાજરીના રોટલા બનાય મન.
રોટલા. મમ્મી કુમાર ખાવાની ના પાડી, નહીં તો આજે ઈચ્છા એવી હતી ખીચડી, શાક, ભાખરી અને શીરો બનાવવાની.
ના, પણ એ રહ્યા કે હું જમીને આવું છું.
હું જમીને આવું.
હા, એટલે કઈ નહીં, તું બનાવી લે.
જો આવા રોટલા
ગામડાના આટલા મોટા મોટા. આ તમે નહીં બિલીવ નહીં કરો, બાકી ત્રણ જ રોટલા હોય ને, એમાં મમ્મી ત્રણ રોટલા બનાવે ને એમાં અત્યારે જમી બી લઈએ અને સવાર માટે પણ આમાંથી જ વધે.
આ તો
ત્રણ રોટલાથી વધારે અમારે રોટલો બનાવવાનો થાય જ નહીં. નહીં મમ્મી, કોઈ દિવસ?
ત્રણ રોટલા તો બહુ જ. સવાર નાસ્તામાં બી આ ઠંડો રોટલો ને ચા બહુ જ મજા.
બહુ થઈ ગયા. બહુ મજા આવે, એ બનાવી દે મમ્મી.
હમ.
અહીંયા છે પપ્પા, હેલો. અને પપ્પા છે ને આ કોમ્પેનીઓ અમે વર્ષો પહેલા લીધું હતું નહીં પપ્પા? અને હવે પપ્પાને શું ઓલું ડાયાબિટીસના લીધે થોડો થાક લાગે ને, એટલે પપ્પા છે ને ઘરે આવીને થોડા રિલેક્સ થવા માટે આ કરે છે. અને મજા આવે છે ને પપ્પાની, હે ને? થોડું રિલેક્સ લાગે હે ને? હવે વસૂલ કરી દેશે પપ્પા. અહીંયા તો વર્ધન સૂઈ ગયો ફાઇનલી અને હવે હું નીકળું છું. જેમ બે, જેમ બે મમ્મી. ઓકે, ચલો ચલો. બંપો આવી ગયા હતા અમને પિક કરવા માટે.
Hello.
અને જ્યારે મતલબ મમ્મી લોકોને બાય બાય કીધું ત્યારે હું બ્લોગ લેવાનું જ ભૂલી ગઈ. અને મતલબ અમે લોકો, હેમાંગ પણ નીચે આવ્યો હતો, તો વાતોમાં ને વાતોમાં એટલા બિઝી થઈ ગયા હતા અને બંપુ પણ નીચે જ હતા અને વર્ધન તો પાછળ સૂઈ ગયો છે. એ કાલે સવાર મોર્નિંગમાં ઉઠશે ને એટલે એમ કહેશે હું તો બાદાગુ આવી ગયું ને.
Oh,
અને અમે લોકો જઈએ છીએ. હવે મને આમ મૂડ ફ્રેશ થયો, વર્ધન મારી જોડે આવ્યો ને એટલે. નહીં બંપુ તમારો?
yeah. મસ્ત.
તો બસ હવે કંઈ નહીં, અમે લોકો બસ ઘરે જઈશું, ફ્રેશ અપ થઈને સૂઈ જઈશું. અત્યારે ઓલમોસ્ટ 11:30 થઈ ગયા છે. તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.